નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને મગફળીમાં તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી છે. 6000 ગુણી આસપાસની આવક જોવા મળી છે ને હરાજીનું કામકાજ જો અહીંથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો, એકના પિલોરેથી. તો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ના મિત્રો, અમે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજીમાં ચાલુ થાય એટલે રૂબરૂ હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
હા, 1051 રૂપિયા. 56, 61, 60, 71, 76, 81, 1081, 86, 91, 96, 1101, 11, બરાબર, બોર્ડ, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 76, 81, 86, 91, 96, 12, 1, 11. આ લગીભાઈ, લગીભાઈ, 12 ને
1211 રૂપિયાનો ભાવ છે. જીવી સુપર બિયારણ ક્વોલિટી છે, 1211 રૂપિયામાં વેચાણી છે.
86, 91, 96, 11, 1, 6, 11. રાધે તારે કામ રાધે.
1111 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે મિત્રો, 1111 રૂપિયામાં વેચાય. ગિરનાર 4 મગફળી છે, 1111.
31, 36, 45, 46, 46, 51, 56, 61, 60, 71, 76, 81, 86. આ 9 ને 86 રૂપિયા લખી ભાઈ, કયો 9 86 અને 1011 રૂપિયા.
986 રૂપિયામાં વેચાણી, 986.
41, 46.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. તો આ માલ 1046 રૂપિયામાં વેચાણું છે.
11, 16, 21, 26, એ નથી હાલતો. 1026, 31, 36, 41, 46, 51, 56, 1056 રૂપિયા લખીભાઈ શિવતારા. 1056માં શિવતારા.
1056 રૂપિયાનો ભાવ થયો છે. 1056 રૂપિયાનો ભાવ થયો છે. બીટી બટીની ગોગડી છે મિત્રો, 1056 રૂપિયામાં વેચાણી છે આ.
બોલો, લક્ષ્મી 9. હાલો, દો લ્યો.
981 રૂપિયાનો ભાવ થયો છે. 981 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 981 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, ડંખવાળો માલ છે, 981 રૂપિયામાં વેચાણો, ડંખ થઈ ગયો છે.
જેબી 981માં. ખોલું હે. બે
એની સામે વૈભવ સિંગદાણા હે.
અગિયાર એક, હા, 11 1માં લખજે ભાઈ
પેલા જોવું પડે માલ. તમે કેમ વાત કરી વાળું એટલે માલ જોવો પડે. અત્યારમાં વહી જાવ.
1101 રૂપિયાનો ભાવ છે. આ માલના 1101 રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે, પણ સારી ક્વોલિટીની મગફળી છે, વજનવાળી.
96, 5 1.